चैतर भाई मेरी नजरों में बहुत बड़े हीरो हैं। हद तो तब हो गई, बीजेपी वाले इतने गिर गए। अरे तुम्हारी लड़ाई तो चैतर से है। चैतर को नहीं, उनकी वाइफ को भी पकड़ के जेल के अंदर डाल दिया। इतना गंदा और कौन होता है इतना गंदा? अरे तुम्हारी लड़ाई उनसे, उनकी वाइफ को तो छोड़ दो, कम से कम बख्श दो, परिवार को तो बख्श दो कम से कम।
સોળ માર્ચે એટલે કે આવતીકાલે ઇલેક્શન કમિશન ચૂંટણીઓની તારીખની જાહેરાત કરશે. આ વચ્ચે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન વડોદરા આવ્યા હતા. વડોદરા એટલા માટે આવ્યા હતા કે તેઓ પોતાનું જે આમ આદમી પાર્ટીનું ચૂંટણી કેમ્પેન લોન્ચ કરવાનું હતું, જેમાં chaitar vasava અને ઉમેશ મકવાણા ઉપસ્થિત હતા. તેમના માટે તેમણે ચૂંટણી કેમ્પેન લોન્ચ કર્યું અને તેમાં અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાની તારીફ કરી અને જે તારીફમાં જે શબ્દ બોલ્યા છે તેને લઈને વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન વડોદરા આવ્યા હતા ચૂંટણી કેમ્પેન આમ આદમી પાર્ટીનું લોન્ચ કરવા માટે. આ દરમિયાન જ તેમણે ચૈતર વસાવાના સંઘર્ષને યાદ કરીને તેમની તારીફ કરી હતી. અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે chaitar vasava મારી નજરોમાં ખૂબ જ મોટો હીરો છે, કારણ કે આજના સમયે બીજા માટે લડનારા માણસો ખૂબ જ ઓછા છે. અરવિંદ કેજરીવાલે જંગલની જમીન ખેડવાને લઈને કેસની યાદ અપાવી અને તેમણે જણાવ્યું કે તેમને વારંવાર પરેશાન કરવામાં આવ્યા. એક વર્ષથી ભાજપ તેમને પોતાની પાર્ટીમાં લેવા માટે પ્રયત્ન કરતું હતું અને તે સફળ ના થયા તો તેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા, જંગલની જમીન ખેડવાને લઈને કેસ કરવામાં આવ્યો. છતાં પણ chaitar vasava ઝૂક્યા નહીં અને તેઓ જેલ ગયા જેલ ગયા જેલમાં પણ ભાજપવાળા તેમને હેરાન કરતા હોવાની વાત અરવિંદ કેજરીવાલે કહી હતી. એટલું જ નહીં, અરવિંદ કેજરીવાલે આગળ જણાવ્યું કે chaitar vasava તો ઠીક, પરંતુ તેમના પત્ની પણ ટસના મસ ન થયા, એટલે કે ઝૂક્યા નહીં. ઉપરાંત અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે chaitar vasava તો રાજનીતિમાં છે એટલે રાજનીતિમાં તો આવું બધું ચાલે, પરંતુ તેમના જે પત્ની છે તે પણ ઝૂક્યા નહીં. તેમને ચિંતા હતી કે જ્યારે તેઓ જેલમાં મળવા જશે, તેમની જે ચૈતર વસાવાની પત્ની છે તેમને જ્યારે અરવિંદ કેજરીવાલ મળવા જશે તો કદાચ તેમની પત્ની તેમના પર ગુસ્સે થશે, પરંતુ તેમની પત્નીએ પણ પરંતુ ચૈતર વસાવાની પત્નીએ પણ જણાવ્યું કે તમે ચિંતા કરશો નહીં, અમે ઠીક છે. એટલે એટલે અરવિંદ કેજરીવાલે શકુંતલા વસાવાની પણ તારીફ કરી કે તેમની હિંમત પણને પણ દાદ આપવી પડે, કારણ કે તેઓ પણ ઝૂક્યા નહીં. તેમણે ભાજપ પર પ્રહાર કર્યું કે ભાજપવાળા chaitar vasava સાથે પોતાની લડાઈ હતી, પરંતુ તેમણે શકુંતલા વસાવા એટલે કે ચૈતર વસાવાની પત્ની અને તેમના પરિવારને પણ છોડ્યો નહીં હેરાન કરવામાં. આ વાત તેમણે કહી અને તેમણે શું કહ્યું તે આપ સાંભળો.
चैतर भाई मेरी नजरों में बहुत बड़े हीरो हैं।
और मुझे बेहद गर्व है कि चैतर भाई हमारी पार्टी में है। आज के दौर में ऐसे बहुत कम लोग मिलते हैं जो दूसरों के लिए जेल जाते हैं, दूसरों के लिए सब कुछ कुर्बान कर देते हैं। इनको गिरफ्तार किया गया। क्यों गिरफ्तार किया गया? फॉरेस्ट डिपार्टमेंट वाले इनके इलाके के अंदर गरीब किसानों की जमीनें छीन रहे थे। यही था ना मामला, जमीनें छीन रहे थे। इन्होंने बीच में पड़ के उनको फॉरेस्ट डिपार्टमेंट वालों को रोका, किसानों को उनकी जमीनें वापस दिलवाई और यही केस करके इनको गिरफ्तार करके जेल में डाल दिया गया। हद तो तब हो गई, बीजेपी वाले इतने गिर गए। अरे तुम्हारी लड़ाई तो चैतर से है, चैतर को नहीं उनकी वाइफ को भी पकड़ के जेल के अंदर डाल दिया। इतना गंदा, और कौन होता है इतना गंदा? अरे तुम्हारी लड़ाई उनसे, उनकी वाइफ को तो छोड़ दो, कम से कम बख्श दो, परिवार को तो बख्श दो कम से कम। इतने गंदे लोग हैं। उनका मकसद क्या था? उनका मकसद था चैतर को तोड़ना। उसके पहले भी साल भर से चैतर के चक्कर लगा रहे थे, बहुत दिनों से, चैतर तू आ जा हमारी पार्टी में, तू आ जा। वो यही करते हैं, इतने करोड़ रुपए ले ले, तू आ जा हमारी पार्टी में, आम आदमी पार्टी में। क्या जब वो नहीं टूटा चैतर तो उसको गिरफ्तार कर लिया। जेल में इतनी बार बीजेपी वाले मिलने के लिए गए, आ जा, कब तक जेल में रहेगा, ये करेगा वो, कब कब तक। हम दोनों मिलने गए थे, मैं और bhagwant maan दिल्ली से आए थे, हम दोनों मिलने के लिए गए थे चैतर भाई से और उनकी वाइफ से जेल के अंदर। चैतर नहीं टूटा, उनकी वाइफ भी नहीं टूटी। चैतर को, चैतर तो चलो राजनीति के अंदर है, राजनीति में ये चलता रहता है। जब उनकी वाइफ से हम जेल में मिले तो उनकी वाइफ के चेहरे पे भी मुस्कान थी। हमें लगा वो नाराज होंगी, हमसे गुस्सा होंगी, हम दोनों आए हैं कि क्या कर रहे हो आप लोग, हमारा तो परिवार बर्बाद हो गया ये। नहीं, वो भी मुस्कुरा रही थी और मुस्कुरा के उन्होंने कहा चिंता मत कीजिए, हम यहाँ पे ठीक हैं। मतलब सलाम करता हूं मैं इनकी वाइफ को। आज ये दोनों वापस आए हैं और मैं उम्मीद करता हूं कि bharuch सीट से वहां के लोग इनको भारी बहुमत से जिता के, ऐतिहासिक बहुमत से जिता के भेजेंगे। उन्होंने, मैं सुन रहा था अभी, बोला पचास हजार, पचास हजार नहीं, ऐतिहासिक बहुमत से जीत होनी चाहिए चैतर भाई की।
તો arvind kejriwal Vadodara આવ્યા હતા, ત્યાં તેમણે આ વાત જણાવી હતી. ચૈતર વસાવાને હીરો કહ્યા અને એટલું જ નહીં પરંતુ આગામી સમયમાં ઐતિહાસિક લીડ સાથે જીતવાની પણ વાત કરી. તેમજ તેમણે જણાવ્યું કે મને ગર્વ છે કે chaitar vasava આમ આદમી પાર્ટીમાં છે. આ વાત અરવિંદ કેજરીવાલે જણાવી. જોકે chaitar vasava હવે આદિવાસી વિસ્તારોમાં ખૂબ જ મોટું નામ થઈ ગયું છે. ના ફક્ત bharuch પરંતુ છોટાઉદેપુર હોય કે પછી દાહોદ હોય, આદિવાસી સમાજમાં ખૂબ જ મોટું નામ એટલે કે chaitar vasava થઈ ચૂક્યું છે. હવે આગળ જતા આમ આદમી પાર્ટી પણ કદાચ વિધાનસભા ચૂંટણી પણ જ્યારે આગામી સમયમાં આવશે ચાર વર્ષ પછી ત્યારે પણ ચૈતર વસાવાની આ લોકપ્રિયતા અકબંધ રહે છે કે નહીં તે પણ જોવાનું રહ્યું. લોકસભા ચૂંટણીમાં આગળ કેવા સમીકરણો સર્જાય છે, કેવા ઘાટ સર્જાય છે તે પણ અમે સતત આ તે પણ અમે સતત અમારી ચેનલ પર અપડેટ કરીને આપ સુધી પહોંચાડતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.